હાલો. હાલો.
હલો, હા બોલ.
હા બોલો, શું કહેતા હતા?
ક્યાંથી બોલો દીકરા તું?
અમરેલીથી.
કયું ગામ?
અમરેલી, અમરેલી.
તાલુકો?
અમરેલી પ્રોપર, જિલ્લો અમરેલી, તાલુકો અમરેલી, બધું અમરેલી.
તારે કોમેન્ટ કરવાની જરૂર શું હતી?
હે? તમે મારા ભાઈ, તમે કાસ્ટ વિશે તમે એવું બોલ્યા કે ઢેઢા પેલા બાજુ લઈ આવો, એટલે તમારે ક્યાં ઢેઢે બોલવાની જરૂર હતી? અમે તમારી અમારી કાસ્ટ વિશે અમે તમે બોલ્યા?
તું તારે લેવા દેવા
અમે તમને ઓળખતા નથી.
મારા લેવા દેવા કેના છે ત્યાં?
હે? હે?
હલો.
હા.
હલો.
હા, બોલો બોલો.
મારા લેવા દેવા કેના છે તમારા?
મારે લેવા દેવા સંજયભાઈથી.
એટલે સંજય આયર બોલો, કહો સંજય આયર જ બોલું પોતે હું.
હા. લેને યાર,
તારે લેવા દેવા કેટલા કેના છે તારે?
તે કાસ્ટ વિશે તમે બોલ્યા ને, સમાજ વિશે.
તો તું શું કામ બોલ્યો?
હમ હું બોલ્યો જ નથી, તમે બોલ્યા પેલા, હું નથી બોલ્યો.
હા, એ પ્રશ્ન એમ નહીં, વિડીયો કેનો હતો?
હા.
એ પર્સનલ વિડીયો કેનો હતો?
કોનો હતો? મારા ભાઈનો હતો.
કેનો હતો? તારો હગો ભાઈ હતો?
હા, એ ભાઈ હગ્ગો જ છે.
તો લાઈનમાં લે વિડીયો, ફોનમાં લાઈનમાં લે ને,
હમ. હે?
લાઈનમાં લે ને,
લાઈનમાં નહીં, તમે હમણાં કાંઈક ગાળો ને એવું બોલતા હતા, બોલો ને.
લાઈનમાં લે, લાઈનમાં લે તો મારો ભાઈ
એ મારે લેવા, તમે એક કામ કરો ને, તમારું એડ્રેસ ને મને ખાલી ફોન નંબર તો તમારો આવી ગયો, ખાલી મને એડ્રેસ આપજો ને ખાલી.
આઈ માં માં લાઈનમાં લે તું, લાઈનમાં લે તને
અરે તમે ખાલી એડ્રેસ મોકલો ને, એ પછી હું લાઈનમાં લઈ રૂબરૂ ત્યાં લઈને આવીશ, લાઈનમાં હું લેવું?
રૂબરૂ માં ગયો તો પણ લાઈનમાં લે મારો દીકરો હાલ
અરે પણ લાઈનમાં નથી લેવો. હે?
મોગલ ધામ કબરો થી બોલું.
કચ્છથી. ખબર આવો.
હા, કચાવ Gujarat માં જ બોલું.
ઓકે.
બોલ લે તું, લે હવે.
ઓકે ઓકે, કરો મજા હો મોટા ભાઈ.
હા, મોટા ભાઈ ગયા તો બોલ લે.
હા.
શું તને પાવર તને શું
હા, હું તમને હવે કહીશ.
ઈ માં મારી વાત સાંભળતો પેલા તું.
હા, હું કાલે કહું. હા, કાલે કહું હું બધું.
કાલે ગયું ઠેઠકા તો બોલે લે, ઠેઠ કો લે.
હે? હા હા, બધું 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 કહું, હમણાં કહું બધું.
હા બોલ લે, હા બોલ લે.
હા હા, હમણાં કહું.
તારા પાવર ભાઈ જરીક વારમાં
હા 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 હા, બધુંય કહું, બધુંય તને.
સમજ્યો?
બધુંય કહું તને, બધું, આ બધુંય હું તને બધું.
જો આ સમાજ તું આ સમાજમાં તું ગયો તો તારી માં
હા હા. હા. હું કોઈ દિવસ તમારી સમાજ માટે હું ગયો જ નથી.
તમારી તાકાત નથી બોલવાની એમ.
હા પણ તું બોલ્યો ને, હવે કર મજા તું.
હા, તું મજા કર મારા દીકરા.
હા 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 હા.
સમજ્યો?
હા, કેટલી ફોજ હશે? 50-60 જણાની હશે?
હા યાર, હું નથી કોણ ઓળખતો યાર.
હે?
હું આહિર સમાજનો કોણ ઓળખતો જ નથી યાર.
મારા સમાજ વિશે કોઈ લેવા દેવા નથી, મારે ખાલી તારી યાર પર્સનલી મેટર છે, સમાજની મેટર નથી.
સમજ્યો?
કેમ કે મારા આહિરના 50 ભાઈબંધો છે, બધા મને માન આપે છે ને બધા મને રાખે છે ને હું એને રાખું છું.
જો
મારા સમાજ વિશે કોઈ મતલબ જ નથી, મારે તારી યાર પર્સનલી મેટર.
તો તારે તો તારે હે ને તો તારે છે ને તો તારે છે ને વજે
એ બધું હું તને કહું છું હમણાં, શાંતિ રાખ. મારા દીકરા મજા કરે, મૂકી દે ફોન, હમણાં હું તને કહું બધું. હા.
રાજભાઈ ગઢવી દેવા ખબર તને નંબર કેના ખબર નો કે ઓલે વીકે હુંબલ, વાસણભાઈ આહિર,
હે હે ને? ના ના, મારી પાસે
વાસણભાઈ આહિર, વીકે હુંબલ, તાર નંબર કેના ખબર કે તું ઓલે ભલી ડાંગર, ભલી ડાંગર.
મારે કોઈને કઈ ભાઈ હું હવે બધું કહું છું મોટો ભાઈ, રાખો ને.
હે ઓલે ઓલે
હમ
વાસણભાઈ આહિર નંબર ખબર તને?
અમારે એ નંબર નથી જાણવો.
વીકે હુંબલ ના, વાસણભાઈ આહિર ના.
અમે કાયદા કલમથી હાલવા વાળા છીએ.
ટીકી માર તું ક્યાં ચોલ લેજો બરોબર ને તમારો
હમ. હા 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 હા.
તો ખોટો થા નહીં તું તારું એમ નહીં.
એ તું ઢેઢો બોલ્યો ને એ હું તને હવે બધું.
એ ઉભર ઉભર તો કરે તારું મને એડ્રેસ છે
હમ. અમરેલી, અમરેલી પ્રોપર અમરેલી આવે.
કઈ જગ્યાએ? કઈ જગ્યાએ
પ્રોપર અમરેલી બસ સ્ટેન્ડ આવીને મને ફોન કરી દે ને એકવાર.
તારું લોકેશન ને મને હાલ અત્યારે લોકેશન વોટ્સઅપમાં તમે વોટ્સઅપમાં તારું લોકેશન ને મને વોટ્સઅપમાં તારું લોકેશન ને મને બરોબર ને?
હમ. લોકેશન હું અમરેલી જિલ્લો છે, મેપમાં સર્ચ કરીને તું ખાલી સર્ચ કરીને અમરેલી આવી જા ને તું.
અમરેલી તારી વોટ્સઅપમાં તો મને તો તારું લોકેશન ને મને તું
ફોન મૂકી દે હવે. હમ. હા હા હા, ના, મૂકી દે ફોન.
કાંઈ ના
હા, હું તને કહું હમણાં બધું.
લોકેશન મેં વોટ્સઅપમાં મને ખાલી આ નંબર માથે મને
હા હા હા. એ હા.
તારા તાખા મેં તું ખાલી એમ તને શું બોલ મારા બા.
એ હા હા.
આ કોક સંજય આહિર છે, આપણે કબરાઉ મોગલધામ રહ્યું ને એ ગામનો. હમણાં એક રેકોર્ડિંગ આવ્યું અને એ ભાઈએ મને ફોન કરીને વાત કરી કે આવું છે, એટલે રેકોર્ડિંગ સાંભળી એને ફોન કર્યો, પણ એ નંબર બીજાનો હતો અને એને પૂછ્યું એટલે એણે કીધું કે હું નંબર આપું છું, પણ નંબર આપતા પહેલાં એણે આપણો નંબર ઓલાને દઈ દીધો. ઓલાનો ફોન આવ્યો હતો અને ખોટી રીતે હવા કરતો હતો. જોકે આ લુખેશ ખાલી નામના જ હોય, નાલાયકના પેટના હાળા. અને આપણે એની હારે કોઈ લેવા દેવા નહોતા, પણ એ પર્સનલ મેટરમાં સમાજ વિશે બોલી ગયો એટલે એની હારે વાત કરવી પડી. જોકે આપણી હારે કંઈ એણે સારી ભાષામાં વાત નથી કરી, પણ આ નીચનાઓની માનસિકતાઓ આવી કેમ છે એ નથી ખબર પડતી. રેકોર્ડિંગ મૂકું છું. એકવાર ફોન કાપ્યો પછી પાછો કંઈક ફોન આવ્યો હતો અને કંઈક કીધું, કંઈક આર્મીનો કે એનો કંઈક સાહેબ ઇન્સ્પેક્ટર એવું કંઈક. મૂકું છું, સાંભળી લેજો. એટલે આ કૂતરાને છે ને સમજાવો કે હરેક જગ્યાએ બટકા ભરવા જાય ને તો ક્યારેક દાંત પડી જાય. એને મેં એ કીધું કે મોગલધામમાં જે બાપુ છે એને પૂછજે, પણ હવે જ્યાં સુધી હવા હોય ત્યાં સુધી તો ઠીક છે. સાંભળો અને કયો એને કે આવી રીતે ફોન કરી અને પર્સનલ મેટર હોય એ વસ્તુ અલગ છે, પણ આખા સમાજને બનાવી બનાવવાના ધંધા ન કરાય. સાંભળો.
હલો,
હાજી,
કે મુરલીધર.
જય મુરલી.
શેનું કામ હતું? સંજય આહિર બોલું.
હે,
સંજય આહિર બોલું.
વસંત ચાવડા બોલું તો અમરેલી.
હે
અમરેલીથી વસંત ચાવડા બોલું.
હા બોલો.
હું ઓલા ભાઈની માથાકૂટ કરી ભાઈ?
એ ભાઈની ભાઈને હું આ કરતો અમારે શું બે ભાઈનો વિડીયો હતો ને ત્યાં હું કને ઇન્સ્ટાગ્રામમાં એને મા બેને આમ ગાર બોલી ગયો એ.
હા હા
પછી મેં એને ફોન કર્યો, ફોલો કર્યો એને ઇન્સ્ટાગ્રામમાં, એને SMS મોકલ્યો, નંબર મોકલ્યો, મેં નંબર મોકલ્યો.
હા,
જેમ તેમ ગારું બોલે થોડી યાર એમ ભાઈ એમ
મને રેકોર્ડિંગ સાંભળ્યું મેં.
એ સાંભળ્યું પણ મારી કમ રેકોર્ડિંગ મારી કન પ્રૂફ પડ્યું ભાઈ મારી કન.
હા તો પણ હાલો, એ તમારા બેનો વહીવટ હતો.
હા બોલો.
તમે સમાજને શું કામ વચ્ચે લીધો ભાઈ?
સમાજ પોતે પછી પેલા એ બોલે પછી હું બોલે ભાઈ.
હું બોલ્યો ઈ?
હા પૂછા કરી ગયો ભાઈને પેલા તમે.
મેં પૂછી લીધું ભાઈ,
હા બોલો.
મેં પૂછી લીધું અને એ રેકોર્ડિંગ સાંભળ્યું ને?
હા બોલો. હા બોલો. હા બોલો. હા બોલો. હા બોલો.
સાંભળું જ છું અને બોલું છું, સાંભળો.
હા બોલો. હા હા બોલો.
મેં રેકોર્ડિંગ સાંભળ્યું ને એમાં આહિર સમાજ વિશે ક્યાંય નથી બોલ્યો. તમે કેમ ભાઈ દલિત સમાજ વિશે એવું બોલ્યા?
તમે બોચું મૂકું વિડીયો, ફોટો વિડીયો મોટો બધું મૂકું, તમને પ્રૂફ મૂકું.
હા મૂકી દો.
આ વોટ્સઅપમાં મૂકું અત્યારે.
હા હા, મૂકી જ દેવાનું. અને તમે એમ કહેતા હતા ને કબરાઉ કચ્છ મોગલધામથી બોલું છું.
હા ઓકે ઓકે રાઈટ. હા હા ઓકે રાઈટ.
હે, તો સવારમાં સવાર મંદિરે જાવ ને, ને આપણે ઓલા રહ્યા ને ચારણ ઋષિ, એને પૂછજો કે વસંત ચાવડાનો ફોન હતો.
હા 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 હા. બીજું કાંઈ?
ને બીજું કાંઈ નહીં. એટલે
બીજું કાંઈ? બીજું કાંઈ? બીજું કાંઈ?
હમણાં રેકોર્ડિંગ વાયરલ થાય ને તો ફાટી હોતે ને રહે ભાઈ.
એક બે ને હા મારા ભાઈ.
હે ને?
હા
હા તો મોજ કર, સવારમાં તને ખબર પડશે કેવી મજા આવે છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં મારા દીકરો, કાંઈ વાંધો નહીં હો.
હા, એટલે 3:30 નહીં 6:30 થઈ જાય.
ઓકે કાંઈ વાંધો નહીં હો.
હા, એવી હવા તો કરતો જ નહીં મારા વાલા તું.
હા બીજું કાંઈ? બીજું કાંઈ? બીજું કાંઈ? બીજું કાંઈ?
હા એ જ કહું છું બીજું કે હવા ન કરતો, બરાબર ને?
હા બીજું બોલો, બીજું બોલો, બીજું બોલો, બીજું બોલો.
સમાજ વિશે બોલતો જ નહીં,
તો
બરાબર? બાપુને પૂછજે, સમાજ વિશે એકવાર બોલાઈ ગયું હતું.
બાપુ એ બાપુને ખબર છે બધી મારી.
હા, એને ખબર છે ને?
હા બાપુને એ બધી ખબર છે, સમજ્યા?
એ તો હું એને હોતે ને કે આ તમે, હા એને હું ફોન કરીને કે આ તમારે ત્યાંનો એક લુખો છે ઈ.
બાપાને બધી ખબર છે અમારી, કોણ કેટલામાં છે ને બધી કોણ બધાની ખબર છે આપણી, સમજ્યા?
હા હા, તો કાંઈ વાંધો નહીં, મૂકું જ છું તું સવારે.
હા બાપુ અમારા ઘરના માણસ છે એ, સમજ્યા તમે?
હા તો પણ એ ઘરના માણસને પૂછજે કે વસંત ચાવડા કોણ છે ઈ.
તો માં તોડી બીજું શું બે હાથે બીજું
હા તો હું તોડી લે, તમ તાર બે હાથે નહીં ચાર હાથે તોડી લે, અને તારે તૂટી જાય.
કાંઈ વાંધો નહીં ભાઈ. આ બેઠો જો આ જો મરદ મૂછમાંથી આખી નાખી હાથ નાખીને બેઠો એની, તો કાંઈ વાંધો નહીં ભાઈ.
હા હા હા, હું તોડી લઈ તું હવાર હવાર તો પડવા દે.
હું તો તૂટે તો લઈ બીજું શું થાય બીજું કાંઈ થાય આમ.
હા
હવે અત્યારે તને અત્યારે કરે ને ભાઈ મારો લોકેશન, તારો લોકેશન નાખ વોટ્સઅપ માલ, લોકેશન મને વોટ્સઅપમાં નાખી દે.
હા, તો હમણાં મૂકી દઉં એટલે હમણાં અત્યારે ચાલુ થઈ જાય કેમ? હે, અરે લોકેશન વોટ્સઅપમાં નાખું તો પાછો આવી ને.
110% એમ.
હા તો કાંઈ વાંધો નહીં, નાખું છું. વોટ્સઅપમાં મેસેજ કરી મને.
માં દીકરો ઓકે માં દીકરો, તું કર માં દીકરો.
હા હા, કર કર મારી દીકરો બેટો હાલ.
ઓકે માં દીકરો, હોજ માં દીકરો.
હા હા, કર વોટ્સઅપમાં મેસેજ કરજે પાછો, આજુબાજુમાં જ ન લીધો હોય તો.
ઓકે માં દીકરા, ઓકે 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 માં દીકરા, ઓકે.
હા હા, એ તો પછી ખબર પડશે કોણ બાપ છે ને કોણ દીકરો છે ઈ.
ઓ મારા બબુડો હોઈ જાય હો. હા, એ ખબર પડી ગયા છે એમ.
હા, મૂક.
હા હા, બોલ લે ભાઈ, બોલ બોલ લે.
વોટ્સઅપમાં મેસેજ કરજે ને, લોકેશન નાખું, આવી જજે હવે હો.
હા, તું નાખ મારા ભાઈ લે.
હા, મેસેજ તો કરી મને.
વિમલભાઈ તને શું કીધું અત્યારે?
વિમલભાઈ તો તારી કરતા બહુ સારી રીતે વાત કરી છે.
વાત કરી જ ને તો ખોટી દાદાગીરી ના લે મારા ભાઈ, કોઈ દાદાગીરી ના હાલે અહીંયા કને.
હા પણ તારી, હે? હા પણ એ તો બધી વાત સાચી, તું સમાજ વિશે બોલ્યો ને હવા કરી છે ને, ઈ તારી તારી હવા નીકળશે જ.
તો માં તોલે બેસ બીસ તને શું ખબર?
હા પણ એ તોડી જ લે તું ખાલી મને મેસેજ કર્યો તો લોકેશન નાખું.
ભલે તું ડીએસપી પીએસઆઈ બરોબર ને?
હે?
તો ભલે ડીએસપી પીએસઆઈ ખપે તું કાનૂન પીકો ભાઈ.
અરે તું ગમે ઈ હો. હા તો તારી 18 વાર.
હા,
તું ગમે એ પીએસ આવ્યો પીઆઈ આવ્યો, મને કાંઈ ફેર નથી પડતો. તું હવાર તો પડવા દે ડોફા.
કાંઈ વાંધો નહીં મારા દીકરા.
હા મૂક.
હાલો, તમે કૂતરા બોલો, કૂતરા, બીજું કાંઈ નથી અહીંયા સમજો.
હું? હા પણ એ તો હમણાં તારું બધું બોલ છે, તું ફોન તો મૂક ભડવા.
કૂતરા ભાવ, કૂતરા ખાલી ખાલી કૂતરા ભાવ અમારા દીકરા તમે.
હા પણ તું જો હવાર તો પડવા દે, તારી ફાટી રીત મને કહેજે.
તો પૂરું થઈ ગયું એમ.
હા મૂકી દે.
હમ.